જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગમાં આપણે દાસી જીવણનો જન્મ ક્યાં અને કેવી રીતે થયો તેની વાત કરી. તો આજે આપણે દાસી જીવણે સત્તર વખત ગુરુ બદલી અંતે કયા ગુરુની શરણાગતિ સ્વીકારી તે જાણીશું. દાસી જીવણ જ્યારે યુવાન થયા ત્યારે તેમના માતા પિતાએ તેમના માટે યોગ્ય જીવનસાથી શોધવાનો પ્રયાસ શરૂ કર્યો. દાસી જીવણના મનમાં લગ્ન પ્રત્યે ખાસ રુચિ નહોતી, તેમ છતાં માતા પિતાની ઈચ્છાને માન આપીને તેઓ લગ્ન માટે રાજી થયા. સમયસર ઝાલુમા નામની એક સુશીલ યુવતી સાથે તેમના લગ્ન થયા. લગ્ન બાદ તેમનું દાંપત્ય જીવન સમય સાથે આગળ વધવા લાગ્યું અને થોડા સમય બાદ તેમને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. તેમના પુત્રને દેશળ નામ આપવામાં આવ્યું. ગૃહસ્થ જીવનની જવાબદારીઓ વધવા છતાં દાસી જીવણનું મન ભક્તિમાં જ રહેતું. ભજન સંકીર્તન તેમની પ્રિય ક્રિયાઓમાંથી એક બની ગયા. તેઓ આજુબાજુના ગામડાઓમાં થતા સત્સંગોમાં હર્ષભેર જોડાતા. તેમના ઘરે પણ સંત મહાત્માઓનું આવાગમન વધ્યું. તેમના પિતાએ જે આતિથ્ય ભાવની પ્રથા શરૂ કરી હતી તે દાસી જીવણ માટે આનંદ અને ગૌરવની બાબત બની. મહેમાનોની સેવા કરવી, સાધુ સંતોને આદર આપવો, આ બધું તેમને હૃદયપૂર્વક ગમતું. એક દિવસ તેમનો સંપર્ક રવિભાણ સંપ્રદાયના સિદ્ધ સંત ત્રિકમ સાહેબના શિષ્ય આમરણ નિવાસી સંત શ્રી ભીમ સાહેબ સાથે થયો. આ ભેટ તેમના જીવનમાં મહત્વપૂર્ણ સાબિત થઈ. ભક્તિમાં તેમની રસદારી વધતી ગઈ. ભીમ સાહેબ સાથે તેઓ ધાર્મિક ચર્ચાઓ કરતા અને સત્સંગમાં ભાગ લેતા, જ્યાં તેમને દિવ્ય આનંદની અનુભૂતિ થવા લાગી. દાસી જીવણને બાળપણથી જ એ સમજ પડી હતી કે સાચું જ્ઞાન મેળવવા માટે અને પરમાત્માના દર્શન માટે યોગ્ય ગુરુની જરૂરિયાત હોય છે. તેઓ ઘણીવાર એવું અનુભવતા કે જો ઉત્તમ ગુરુની શોધમાં સફળતા ન મળે તો આધ્યાત્મિક માર્ગ પર સમર્પિત થવું મુશ્કેલ બની જાય. આ જ કારણ હતું કે જે કોઈ સંત તેમને દિવ્યતાથી ભરપૂર લાગતા તેમને તે પોતાના ગુરુ માનીને કંઠી ધારણ કરી લેતા. આ પ્રકારની શોધ દરમિયાન દાસી જીવણે પોતાના જીવનકાળમાં કુલ સત્તર ગુરુઓ સ્વીકાર્યા, પરંતુ તેઓ ક્યાંય સંપૂર્ણ તૃપ્તિ અનુભવી શક્યા નહીં. તેમની ઈચ્છા એવી હતી કે તેમને એવા ગુરુ પ્રાપ્ત થાય જે તેમના હૃદયની આકાંક્ષા પૂર્ણ કરી શકે.
આ સતત શોધ દરમિયાન જ્યારે ભીમ સાહેબ સાથે તેમનો મેળાપ થયો ત્યારે તેમને લાગ્યું કે તેઓને સાચા ગુરુ મળ્યા છે. તેઓની અંતરાત્મા એક આશ્ચર્યજનક શાંતિ અનુભવી અને તેમનું હૃદય ભક્તિમાં લીન થઈ ગયું. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને દાસી જીવણે શાદુળ ભગતને આપેલા પરચા વિશે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.